જય માતાજી. જો આજે આપણે બીજ છે એટલે આપણે ધારાવાડી દેવા આવ્યા છીએ. એટલે જો આપણે ધારાવાડી દેવા આવ્યા છીએ તો આપણે જોવી. એટલે આજે બીજ છે ને, મારી નાની બીજ રહ્યા છે. જય માતાજી નાની.
રામ રામ, જય માતાજી. ગાય બીજ રહ્યા છે એટલે જવાનું છે, પછી રામાપીરે જવાનું છે, મઢે જવાનું છે, પછી જઈ કીધું હવે બધાની આખી પૂરતી નવ નવ રાખ્યા છે. અને આજે અમારે ધારાવાડી છે, હવે ધારાવાડી છે ને પછી જવાનું. કૂતરા હાટુ લોટ ઓલા લાડવા, પછી તો બધા કૂતરાને નાખશે, છોકરાઓને નાના મારી ધરમ કરે. આજ બીજ છે ને એટલે.
રામ રામ, જય માતાજી માનસી બેન. રામ રામ, જય માતા.
તમે શું આયા બેન? બીજ કરવા આયા હો? હે માનસીબેન? હે, રમવા આયા હે? હવે તો નનકા ટીનુ બેન આવશે ને?
હા.
હે, આય પિન્ટુ બેન આવશે નહીં? પિન્ટુ બેન શું લેવા આવશે? આઈટમ કરવા. કેવું બીજ?
કે ધારાવાળી.
જો ધારાવાડી, ધારાવાડી જો કરે છે. જો આવી રીતે આપણે ગામડામાં કરે. બીજો છે.
દોરો લઈને નહીં, ધારાવાળી દે.
હા, ધારાવાડી દે આપણે દોરો. આપણે જો ગામડામાં આવી રીતે કરે. તમારે અહીંયા કેવું કરી?
એટલે પેલા જો લક્ષ્મણ પાંચ આંચીને જ આપણે પાછું. હા હા, એટલે આ આપણે થઈ જાય ને હવે.
મારા હિંદવા.
પીરને દાદી કમા, રાય રે દાદી કમા, મારા રણુજાના રાય રે દાદી કમા.
પારણે મોડી પરસબુયા પગલી પડાવી રૂમા રૂમા હિન્દુમાં પીરને દાદી કમા, રામા પીરને દાદી કમા.
પૂર્વે પરસાન પૂરા પાડી રૂમા રૂમા, હિંદવા પીરને દાદી કમા, મારા રણુજાના રાય રે દાદી કમા.
હાથમાં ગેડિયો
કાંધે
હાથમાં ગેડિયો
રામાપીર.
જય રામા.
જય રામાપીર. સેવા ભાવી. અરે બધે બધે સીણા ને વીણા બધા. ઓલો હુકડી બનાવે. જય રામાપીર. જય રામાપીર. Ashvinbhai vlog, Ashvinbhai vlog, Ashvinbhai vlog.
જય રામાપીર. જો અહીંયા બેઠા છે પાર ગાવા માટે, વહારવા બેઠા છે.
જય રામાપીર.
હા, અહીંયા પવન ના આવે.
જય રામાપીર ભુવા,
જય રામાપીર.
જય રામાપીર. અને જો અહીંયા અમારા જાલી ગામના પણ આવી ગયા છે. જય રામાપીર. જય રામાપીર. બોલો રામાપીરની જય. તો બોલો કાકા, જાલી ગામથી આયા ઠેઠ આયા. જય રામાપીર ભગત. કાકા કેટલી રાઈડ નાખી આયા. બોલો રામાપીરની જય. તો બોલ કાકા, પાપ લાગે તને? હા, જો આવી ગયા અમારા વિજયભાઈ. અહીંયા મહારાજ પણ જાલી ગામના આવી ગયા, રામાપીરના પૂજારી. જય રામાપીર. રામાપીરની આરતી તો થઈ ગઈ, હવે બધા પ્રસાદ લેવા માટે બેઠા.
ની અંદર બહુ ફરવાનું નથી બીજાને, કોઈને ધૂળ ન ઉડે એ રીતે આસ્તે આસ્તે હાલવાનું છે.
હા ભાઈ પ્રસાદી લેશે. જય રામાપીર. જય રામાપીર. જય રામાપીર.
જમતા હોય એમાં આટા નહીં મારવાના કોઈને.
આપણે પણ બે જાય ગામ સમસ્ત આપણે આવ્યા જાલી ગામથી.
50 રૂપિયા રામ ભરોસે રામદેવપીરના દિવસમાં આવશે. બોલો રામા પીરની જય.
પ્રસાદી લેવા બે ગયા છે અને આપણે રામાપીરની આરતી થઈ ગઈ, બધા દર્શન કર્યા. બધા કીધું જય બોલાવીને અને જુવાનિયા પ્રસાદી લેવા. બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય, શક્તિ માત કી જય. હાલો જો હવે જુવાનિયા પ્રસાદી લેવા બેસી ગયા છે. પ્રસાદીમાં પાળતરા દર વર્ષે કુખડીને સીણા, જો આ કુખડીના બેઠા હા હાલો જય રામાપીર.
આનો સીન લે રહી ગયો.
કરી દો પ્રસાદી. ચાલો જો અત્યારે વાગી જાય 4 અને આપણે અષાઢી બીજ થઈ ગઈ. હવે માતાજીના માટે જો દીવા ધૂપ કરી નાખ્યા અને નવી ધજા ચડાવવાની છે. આપણે ચોટીલા ગયા હતા ને પૂનમના દિવસે, તે જો અગરબત્તી અને ગુગળ અને નવું તીરસું લાવ્યા, નવું તીરસું ગીત ચડાવી દો. જો ધજા રાખી દઈશું અને નવું તીરસું. તો હવે હા, અને કુળદેવી ચંડી ચામુંડમાની એક ધજા અને કાળકામાની અને વાસુંગી દાદાની અને પાનબાઈની અહીંયા રાખીએ.
હાલે ઓ શક.
પછી આપણે જઈશું દીવા કરવા, એટલે ધજા ચડાવી દઈશું. તો હાલો જય માતાજી. જો દીવા ધૂપ કરી નાખ્યા માટે અને ધજા ચડાવી આવી અને તીરસું ચડાવી આવી. તો અત્યારે આપણે માતાજીના મઢે આવી ગયા અને મારા પપ્પા શ્રીફળ વધેરવા આવ્યા હતા અને હવન પણ કરી નાખ્યો. બે માનસી ભેરી થઈ મઠમાં દર્શન કરવા માટે. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જય માતાજીના નારિયેળ વધારે બીજ છે.
હા,
અને એક અમારા સંધુભાઈ માનસી, મોટી માનસી ને આ ધ્રુવબેન બેન નાની માનસી બેન અને આશુબેન અને ગોલિયાભાઈ અમારે ભૂરાભાઈ.
બે માનસી અને આસુબેન આવ્યા દર્શન કરવા. હા, જય માતાજી.
ઊભી થા.
માતાજી માનસીબેન.
રામ રામ જય.
જે જે કરવા આયા અહીં કા બે જાઓ માનસી. રામ રામ, જય માતાજી.
જય માતાજી.
બે માનસી ભેરી થઈ.
હા.
ઓલી માનસી કેની છોડી?
તુલી નેની.
એમ ને?
હા.
તું કોની છોડી?
ચંદુ મામાની.
ચંદુ મામા. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. આપણે જો મઠમાં આવ્યા હતા, આજ બીજ છે એટલે બધાને ખીર ઘરે ખીર બનાવતા છે.
અને આ કોણ મહેમાન કોણ આવ્યું?
એ ખને માનસી બેન આવ્યા છે. બે
અને આ કોના પપ્પા છે?
અસા કાકાના.
વાહ. તો અમારી ચેનલમાં
લાઈક કરજો, શેર કરજો, અમારા વિડિયો જોતા રહેજો.
વાહ. હાલો જો શ્રીફળ વધેર નાખ્યો ને હવન પણ કરી નાખ્યો. અને માનસીબેન જે જે કરી લે માનસીબેન.
આમ કરીને પગે લાગી.